ધોળાવીરા એ પ્રાચીન સંસ્કૃતિનું એક નગર છે જે કચ્છના ભચાઉ તાલુકાના ખડીર બેટ વિસ્તારમાં આવેલું છે. આ વિસ્તારને હંમેશા પ્રાકૃતિક આપદાઓનો સામનો કરવો પડ્યો છે. પહેલા નદીઓના પૂરના લીધે હડપ્પીય સંસ્કૃતિનો અંત થયો. તે પછી અઢારસો ઓગણીસની સાલમાં કચ્છના રણમાં આવેલા ભૂકંપના લીધે સિંધુ નદીનો પ્રવાહ ખડીર પ્રદેશથી દૂર થઈ ગયો, જેના લીધે આ પ્રદેશને આજે પણ પાણીની તંગીથી ઝઝૂમવું પડે છે. વાત કરીએ કોટડા ટીંબાની તો આ નગર અંદાજે પાંચ હજાર વર્ષ જૂનો છે અને એ વખતે પચાસ હજાર લોકો આ નગરમાં રહેતા હતા તેવું અનુમાન છે. આખા નગરમાં પાણીના ટાંકાઓ, ગટર લાઇન અને સંડાસ બાથરૂમની વ્યવસ્થા પણ હતી, જે અત્યારે પણ ખડીરના અમુક ગામોમાં જોવા નથી મળતી. રાજમહેલ કે પ્રાંતના મહેલની રચના, લોકોની રહેણી કરણી વગેરે જોવા જેવું છે. ઓગણીસો અડસઠની સાલમાં ભારતીય પુરાતત્વ વિભાગના જગત જોશીએ આ સ્થળની મુલાકાત લઈ પ્રથમ વખત તેની માહિતી જાહેર કરી હતી. સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ યુનેસ્કો દ્વારા આ નગરને વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું હતું. નગરના પ્રવેશ દ્વારની પાસે એક પાટિયું છે જેમાં દસ આકૃતિ દોરેલી છે. એ આકૃતિઓનો કોયડો હજુ સુધી ઉકેલાયો નથી. અહીં જે હાડકાં અને અન્ય ચીજ વસ્તુઓ મળી છે એ પ્રમાણે આ નગરના લોકો બહુ સુખી અને સમૃદ્ધ હતા. આ નગરમાં શાકાહારી અને માંસાહારી બંને પ્રકારના લોકો હતા. કોઈક મૃત્યુ પછી અગ્નિ સંસ્કાર કરતા હતા, વળી કોઈક કબર બનાવી દાટતા હતા અથવા કબરમાં અસ્થિઓ સાથે વસ્તુઓ પણ રાખતા હતા. આ સભ્યતાનો કોઈ પણ ધાર્મિક ગ્રંથમાં ઉલ્લેખ નથી. સિંધુ નદીના કારણે વિકાસ પામેલા આ નગરનો અંત પણ એ નદીના રૌદ્ર સ્વરૂપના લીધે થયો હતો. ધોળાવીરામાં ચોરસ અને લંબચોરસ પથ્થરોથી બાંધકામ થયું છે અને આ પથ્થરો બાજુની ખાણોમાંથી કાઢેલા છે. ધોળાવીરામાં નગરની ચારે બાજુ દિવાલ આવેલી છે. ધોળાવીરા નગરને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે: રાજાનો રાજમહેલ, અન્ય મંત્રીના નિવાસસ્થાન, સામાન્ય લોકોના નાના ઘરો. આખા નગરમાં કોઈ ધાર્મિક સ્થળો મળ્યા નથી. પ્રાંત મહેલમાં ગોળાકાર બે મોટા પથ્થર મળ્યા છે. હોઈ શકે છે કે તે મહેલના મોટા થાંભલાના ટેકા હોય. કોઈ પણ સભ્યતાના વિકાસ માટે એક ધર્મ અથવા એક પંથની જરૂર હોય છે. આ નગરના અંતનો એ પણ એક કારણ ગણી શકાય. તે સમયની અંદર આ નગર એક ટાપુ સમાન હતું, જેથી તેને કોઈ યુદ્ધનો સામનો કરવો પડ્યો નથી. માનવ વિકાસમાં સૌથી મોટો ફાળો યુદ્ધનો રહ્યો છે. જે સભ્યતાએ યુદ્ધમાં ભાગ લીધો તે વિકસિત થઈ છે. સામાન્ય નગરજનોના આવાસ હાથે ઘડેલી ઈંટોના બનાવેલા હતા. આ નગરમાં મોતી બનાવવાનું મોટું કારખાનું મળી આવ્યું છે. આ હતો સમયની ગતિનો બીજો ભાગ. વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. જલ્દી મળશું સમયની ગતિના ત્રીજા એપિસોડ સાથે. જય માતાજી.